નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક સમયનું શાંત અને સલામત રાજકોટ આજે રક્તરંજિત બની ગયું છે. રાજકોટ શહેર અને જિલ્લાઓમાં મળીને 4 દિવસમાં 5 હત્યાના બનાવો સામે આવ્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આનંદપર ગામની ત્યારે સીમમાં ખેતમજૂરી કરતા શ્રમિક પરિવારમાં પત્ની ત્યારે પતિ જ પત્નીની હત્યા નિપજાવતા સમગ્ર વિસ્તારમાં ભારે હેરાટી વ્યાપી ગઈ છે. ત્યારે 4 ઓગસ્ટના આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઠારિયા રોડ પર સેલિબ્રેશન પાર્ટી પ્લોટની સામે ત્યારે ધર્માબેનના ત્યારે ઝઘડામાં વચ્ચે પડેલા ભાવેશ વ્યાસ નામના યુવકને છરીના ઘા મારીને હત્યા નિપજાવવામાં આવી હતી. ભાવેશ પર છરી વડે હુમલો કરાતા તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાજકોટ શહેરના ત્યારે માયાણી ચોક નજીક ખીજવાડાના ત્યારે રોડ પર 4 દિવસ પહેલાં પરપ્રાંતીય શ્રમિકની હત્યા કરાઈને લાશ મળી આવી હતી. પોલીસ તપાસમાં આરોપીને દારૂ નશામાં મૂર્તિ સાથે બોલાચાલી અને ગાળાગાળી થયા બાદ ઉશ્કેરાઈ બે પિતરાઈ ભાઈઓએ પથ્થરના ત્યારે ઘા ઝીકી શ્રમિકને મોતને ઘાટ ઉતારી દીધો હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.